ગણેશોત્સવ અને આગામી તહેવારોને ધ્યાનમાં રાખતા સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવી રહી છે. DCP ઝોન થ્રી અભિષેક ગુપ્તાની આગેવાનીમાં પણ ઝોન થ્રીમાં આવતા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરવામાં આવી. Vadodara શહેર પોલીસ હાલ અલર્ટ મોડમાં છે. ગણેશોત્સવ ચાલી રહ્યો છે અને તેવામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવી રહી છે. DCP ઝોન થ્રી અભિષેક ગુપ્તાની આગેવાનીમાં ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું. વાડી પાણીગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના જે તમામ સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં પોલીસ દ્વારા અ, ખાસ આ ફ્લેગ માર્ચ કરવામાં આવી છે. બાઇક પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે. હાલ ગણેશોત્સવના પર્વમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને, આગામી તહેવારોમાં પણ Vadodara શહેરમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે બહારથી પણ ફોર્સ મંગાવવામાં આવી છે. ખાસ રેપિડ એક્શન ફોર્સ જે પણ Vadodara શહેરમાં મંગાવવામાં આવી છે. સાયબર ટીમની પણ Vadodara શહેર પર પૂરેપૂરી નજર છે. સીસીટીવી કેમેરા પર પણ પોલીસ નજર રાખી રહી છે. આ DCP ઝોન થ્રી અભિષેક ગુપ્તાની આગેવાનીમાં જ્યારે ફ્લેગ માર્ચ થઈ હોય ત્યારે એસીપી ઈ ડિવિઝન અને એફ ડિવિઝન અધિકારી પણ ઉપસ્થિત રહ્યા હતા. દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ જે ઝોન થ્રી વિસ્તારમાં આવે છે તે પીઆઈને સાથે રાખી પોલીસ સ્ટાફ સાથે આ ફ્લેગ માર્ચ કરવામાં આવી.
આપ સૌ જાણો છો તેમ શ્રીજી ઉત્સવ ઉત્સવ ચાલી રહ્યો છે અને સાથે સાથે આપણે ઈદ પણ આવી રહી છે પાંચ તારીખના રોજ અને છ તારીખે આપણું વિસર્જનનો પ્રોગ્રામ છે અને વિસર્જન રોજ કોઈના કોઈ ગણપતિનું જીનું મૂર્તિનું વિસર્જન ચાલે છે. તો તે અનુસંધાને વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શાંતિ સમિતિનું આયોજન રાખવામાં આવેલું હતું, જેમાં મારા ઝોનના પાંચે પોલીસ સ્ટેશનના થાણા અધિકારી શ્રી, બંને ડિવિઝનના એસીપી સાહેબો આવેલા હતા. તો તમામ ગાડીઓને અને બાઇકને ભેગી કરીને જેટલા પણ સેન્સિટિવ વિસ્તાર આપણા પાણીગેટ અને વાડીમાં છે તેમાં બાઇક દ્વારા અમે રેગ્યુલર ફૂટ પેટ્રોલિંગ તો કરીએ જ છીએ. આજે બાઇક દ્વારા અને વ્હીકલનો યુઝ કરીને ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી અમે તમામ એરિયા કવર કરી શકીએ અને એ રીતે ફ્લેગ માર્ચ અમે આજે ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
સર, શું સંદેશો Vadodara શહેરની જનતા બંને તહેવાર આવી રહ્યા છે?
તમામ તહેવાર આપણે અત્યાર સુધી શાંતિપૂર્ણ માહોલમાં ઉજવ્યા છે અને આ જે આગામી બે તહેવાર છે તે પણ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે પોલીસ ખડે પગે ઊભી છે. યોગ્ય બંદોબસ્ત અમે અમારા લેવલ પર ઝીણવટભરી તપાસ કરીને ચોકસાઈથી રાખ્યો છે. એસઆરપીની ટુકડી, હોમગાર્ડના જવાનો, તેની સાથે સાથે સેન્ટ્રલ એજન્સીમાંથી rapid action force, special action force, સીઆઈએસએફની ટુકડીઓ પણ ફાળવવામાં આવી છે. તે તમામને આપણે બંદોબસ્તમાં ઉપયોગ કરવામાં આવશે અને યોગ્ય રીતે ફૂટ પેટ્રોલિંગમાં પણ તેમનો ઉપયોગ કરવામાં આવશે. તો યોગ્ય બંદોબસ્ત પોલીસ તરફથી રાખવામાં આવ્યો છે. તો તમામને મારી એ જ નમ્ર અરજ છે કે અન્ય કોઈને ડિસ્ટર્બ ન થાય તે રીતે પોતાના પોતાની જે રેલી રાખવાની છે, પોતાનું જે વિસર્જન કરવાનું છે, પોતાની જે શોભાયાત્રા કરવાની છે તે કરવામાં આવે. કોઈને બીજાને ડિસ્ટર્બ ન થાય, બીજા અન્ય કોઈ ધર્મની લાગણી ન દુભાય તેનું યોગ્ય ધ્યાન રાખવું, કોઈ એવા સૂત્રોચ્ચાર ન કરવા જોઈએ. અને તેની સાથે સાથે અત્યારે સોશિયલ Media માં એઆઈનો ઉપયોગ કરીને તથા જૂના વીડિયો અને ફોટો વાયરલ કરીને ફેક ન્યૂઝ ફેલાવવાના પણ બનાવો આપણી સામે આવતા હોય છે. તો જો આવો કોઈ બનાવ આપની સામે આવે તો તાત્કાલિક પોલીસનું ધ્યાન દોરશો અને પોલીસનું ધ્યાન દોર્યા વગર, એ વસ્તુની ખરાઈ કર્યા વગર કોઈ ફોટો, વીડિયો કે કોઈ એવા મેસેજ કે ઓડિયો ક્લિપ વાયરલ ન કરવી જોઈએ. આનાથી છે ને કે લો લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ઘણી વખત ઊભી થતી હોય છે, તો આવું કંઈ ન થાય તેવી મારી તમામ નાગરિકોને નમ્ર અરજ છે. Thank you.